Krishna Krishna Hare Hare, Krishna Hare Hare, Hare Rama Hare Krishna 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 Hare Hare. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય.
એક એક જો એટલે બીજાનો વારો આવે.
હરિ ઓમ સહસ્રશીરેખા ગુરુભઃ સહસ્રાક્ષ સહસ્રપાત્ સ ભૂમિગું સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠત સાંગુલમ વા પુરુષ એવેત્તગું સર્વં યદ્ભૂतं યસ્ય ભાવ્યં ઉતામૃતત્વતે સાનુ જદન્નેન તિરોહતિ.
ઘડીએ ઘડીએ નો હોય.
એતાવાનस्य મહિમા તુ જ્યાયંશ્ચ પુરુષઃ પાદોस्य વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ. ચાલો, જે કોઈ મહાઅભિષેકમાં બાકી હોય એ આવી જજો.
અભિષેક કરી દો, લાવો.
અમને નવરાવી દીધા.
હાલો, ચાલો, હાલો હાલો, હું અભિષેક કરી દઉં. હાલો, આમને નાખો, લાવો.
હા, એમ રાખજો.
લાલ કી જય. બસ, હા, બસ, હા, જય કૃષ્ણ કનૈયા. એ હા, વાહ ભાઈ વાહ, જય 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 કૃષ્ણ કનૈયા.
હાલો, હવે બધા બેસી જાઓ.
વાહ ભાઈ.
ઓકે, સારું ભાટી આવે.
અરે મજા મજા છે.
લાઈને મારા હાથમાં જો. જા એના આપુના હાથમાં. ઈ નો હાલે.
એના કરતા ગંગાજળ લઈ હાલ્યો.
આ તો આપુડાનું હું કહું છું. આમ જો.
પૈસા પૈસા.
હાલો હાલે. હા એમ બસ. આ હાલે સાયા. હવે આપુડા નામાં દે પરવીનભાઈ થોડું આપુ રે. હાલો આપુ હાલે પડી જાય. આ ઊભો હાલ હું તેડું, હાલ હાલ હું તેડું, પગે લાગી લે. હાલ હું તેડું મારા દીકરાને, હાલ હું તેડું માં, હાલ હું તેડું, હાલ હું તેડું, હો, હું તેડું મારા દીકરાને હાથ રાખવાનો. અને કાની કયું બાંધી? કાની ક્યાં હાથે બાંધી? ઓલા હાથે, ઓલા ઓલા હાથ હાલ કોણ રાખ? હા ઈ હાથ હાલ કોણ રાખ? જાય જાય. હાલ આ હાથ.
હા, સાહેબ કિરણ વાત કરો.
ભગવાનના નવરાવ, અહીંયા ભગવાન નરકા નવરાવો.
વાહ વાહ વાહ,
શક્તિ આપી બધાની ચોખ્ખી કરી નાખો.
ભાઈ એવી શક્તિ ગઈ હતી અમે.
ના ના, બહુ સરસ સરસ.
કોઈ તો થઈ ગયો
ત્યાં
મારી શક્તિ ક્યાં લઈ
આ બાજુ નાખજો.
નવરાઈ નાખજો કયો ભાઈ.
અહીંયા ગાટલું પલરે.
આ જે મંદિરને જે છે એ કયા વિસ્તારમાં બનાવ્યું છે અને કેવી રીતે છે એના વિશે કહેશો વિજયભાઈ?
આપણે પંચવટી સોસાયટીમાં તમામ ઠાકર ગ્રુપે આ આયોજન કરેલ છે અને આની વિધિ પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્ત કરવા માટે અમે બધા ભેગા થયા છે અને અમે આ કામ ભગવાન સૌને સદબુદ્ધિ આપે એવી અમારી વિનંતી.
હા, હમ, હા, હમ, હા, હા, હમ, હા. એટલે રાધા અને કૃષ્ણની જ મંદિર ને? રાધા કૃષ્ણ ક્યાંથી મૂર્તિ ક્યાંથી લઈ આવ્યા?
હા, રાધા કૃષ્ણનું મંદિર છે રાજકોટ.
વાહ ભાઈ વાહ, સરસ, વાહ ભાઈ વાહ. જો રાધા કૃષ્ણનું આજે જન્માષ્ટમી છે અને પ્રાણ પ્રતિષ્ઠા પંચવટી સોસાયટીમાં થઈ રહી છે. મિત્રો, એકવાર દર્શને તમે આવજો. વિજયભાઈ અને બધા એના ઠાકર ગ્રુપે બધાએ કર્યું છે, ખૂબ સરસ કાર્ય છે. કે તમે લઈ લ્યો,
તમે લઈ લ્યો ને, આ બાજુ રાખો ધ્યાન. આ એમ,
મનસુખભાઈ આ ફેરી
હા એમ, બસ, હા એમ
ઉભા રહેજો. ઓ આમને આ બાજુમાં આવી જવા દો. ઉભરી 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 ઉભરી, ધીમે ધીમે આવો, ધીમે ધીમે.
આવી જાઓ દી, બસ, હા એમ. હાલો રેડી, હા એમ.
ત્રાસ લઈ લીધો.
ત્રાસ લઈ લ્યો રસ્તામાંથી. હાલો,
સેજ લઈ લેજો, સેજ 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 સેજ.
નાખવાનું નથી ને પાછી વાંધો પડશે ને મીકા પછી. હા એમ ઉપાડી ન લેવાય પાછું બે મીકા પછી ઓલું નથી, અડાડશે નહીં એને, એટલે ચોટાડવા જ છે. એટલે તમને કીધું મંગાવી દો એક તમે. હા સંતા પછી નહીં નાખવો પડે. હા એમ, હા સંતા
રાધા કૃષ્ણ.
એક કામ કરવાનું, જયંતિભાઈ ઉપર ચડાવી દે ને ફિટ કરો ને બે જણા.
એટલે મોબાઈલ કાઢ લે.
શિખર ચડાવી દ્યો એટલે ધજા ચડાવી દ્યો.
મોબાઈલ કાઢ લે પેલા મારા ખીચામાં.
કાંઈ રાખજો અટાણે.
બીજા
ક્યાં?
એક એક પછી એક એક લેતો જાવ એટલે વાંધો નહીં. હા, એ વચ્ચેથી તો
પેલા કૃષ્ણ ને હો.
દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ કી જય, દ્વારકાધીશ કી જય.
Hello, ready? Hello, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાલો ભાઈ, આવી જાઓ. પાંચ જણા હાથ અડાડો ભાઈ, પાંચ જણા હાથ અડાડો. પંચ પરમેશ્વર.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા.
કનૈયા લાલ કી જય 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 જય. વાહ.
એ વિજય, આમ લેવલ જોઈજો, સીધે સીધી રાખજો.
હાલો હવે રાધાજીને લઈ લ્યો. રાધાજી, હાલો રાધાજી.
એ હમણાં થઈ જાય 2 મિનિટ કમા. આને પેલા બે દિયો રાજા.
દેશ કી જય,
કનૈયા.
લાલ કી જય જય, નાથ કી જય જય જય. વાહ.
લાવો ઓલા હનુમાનજીની, આ હનુમાનજી ગણપતિ
હર હર મહાદેવ હર.
આડા ભાગ દઈએ હમણાં.
અરે ભાઈ, ક્યુબ નો લો, ઉપર દેવડાવ, ઉપર જઈને આવ. હા, ઉપર દેવાનું છે. શિખર ચોરવાનું છે. હા.